હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક વાટકી વધેલા ભાતમાંથી એકદમ મસ્ત રેસીપી બનાવશું, જે જોઈને જ બધાને આમ ખાવાનું મન થઈ જશે. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બટેકું લઈ લીધું છે. એને આ રીતે આપણે ખમણી લઈને ખમણી લેશું. જો તમારે આનાથી ઝીણી ઝીણી ખમણી હોય તો એનાથી પણ તમે ખમણી શકો છો. આપણે થોડીક જાડી ખમણી છે એનો ઉપયોગ કર્યો છે. બટેકું આપણું ખમણાઈને તૈયાર થઈ ગયું છે. જો, કંઈક આ રીતે દેખાય છે ખમણેલું. હવે આપણે આ બટેકાનું પાણી એકદમ સરસ રીતે નિતારી લઈશું. તમે જેટલું વજન દઈને નિતારી શકો એટલું આપણે પાણી એનું નિતારશું. પાણી નીતરીને એકદમ સરસ આ રીતે આપણે લાડવો વાળી લેવાનો છે. હવે એને આપણે એક બાઉલમાં લઈ લેશું. એમાં આપણે વધેલા ભાત એડ કરી દેવાના છે. જોજો, એકદમ જોરદાર રેસીપી બનવાની છે. એમાં આપણે સુધારેલું કેપ્સિકમ એડ કરવાનું છે. ડુંગળી લઈ લીધી છે એક નાની એવી સુધારી, એક ગાજર ખમણેલું છે, સાથે થોડું કોબી ખમણીને લઈ લીધું છે. જો આમાંથી કોબી ગાજર તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે છે એટલે એડ કર્યું છે. તીખી મરચી લઈ લીધી છે, એનાથી એકદમ સ્પાઇસી બનશે. અને આ ખાંડેલું લસણ છે. આપણે 2થી 3 ચમચા જેટલો મેંદાનો લોટ લઈ લેવાનો છે. અહીં આપણે 3 ચમચા લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. આપણે હવે બરાબર મિક્સ કરી લેશું. રેસીપી પૂરી જોજો ચોક્કસ છેલ્લે સુધી, કારણ કે એકદમ જોરદાર અને મજેદાર બનવાની છે. અને જોઈને તમને પણ એમ થશે કે આપણે વધેલા ભાત ફેંકતા પહેલાં એ રેસીપી ચોક્કસ બનાવી. સાથે સૌથી પહેલાં ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે તમને લાઈક ને શેર તો ચોક્કસ કરશો જ, સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો રેસીપી કેવી લાગી. તો આપણે સરસ આ રીતે બધું ભેગું કરી દીધું છે. હવે એમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવશું.
આ રીતે મીડિયમ સાઈઝના આપણે બોલ્સ બનાવી લેવાના છે. અમે તો જ્યારે ભાત વધે ને ત્યારે અવારનવાર આ રેસીપી ચોક્કસ બનાવી છે. તમે પણ ટ્રાય કરીને કહેજો કેવી લાગી રેસીપી અને બનાવી કે નહીં. બહુ મોટા નથી બનાવવાના બોલ્સ, આપણે મીડિયમ સાઈઝના બનાવવાના છે, કારણ કે વચ્ચેથી કાચા ન રહીએ. બધા જ બોલ્સ આપણે આ રીતે તૈયાર કરી લીધા છે. આપણે તેલ ગરમ થવા રાખ્યું છે. જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ બોલ્સને તળી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું, બહુ ફાસ્ટ પણ નથી રાખવાની અને એકદમ ધીમી પણ નથી રાખવાની. એને 30થી 40 સેકન્ડ માટે તો આપણે ફેરવવાના નથી, કારણ કે એકદમ સરસ તેલમાં સેટ થઈ જાય એટલે વિખાય નહીં, નહીંતર આપણા બોલ્સ બધા છૂટા પડી જશે. થોડોક એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એને ફેરવશું, ત્યાં સુધી આપણે બહુ ફેરવવાના નથી. જો તમે જોઈ શકો છો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને ફેરવી શકીએ, નહીંતર શું થાય, બોલ્સમાંથી બધું કોબી ને ગાજરને બધું છૂટું પડવા માંડે, તેલ પણ તમારું ખરાબ થશે. તો આ એક આપણે ખાસ ચોક્કસ યાદ રાખવાનું ગમે ત્યારે. જો આપણે આવા કાચા પાકા તળીને એક વખત લઈ લેવાના છે. તેલ બધું નિતારી લઈશું, કારણ કે ક્રિસ્પી કરવા માટે આપણે બીજી વખત તળશું. એ જ રીતે આપણે બીજા બોલ્સને પણ તળી લેવાના છે. જો આ બોલ્સને ખાલી તમે ટમેટો સોસ સાથે ખાવ ને તો પણ એકદમ ટેસ્ટી લાગે છે, જોરદાર છે. જોજો તમે ચાખીને ટ્રાય કરો અને આવો અહીંયા ચાખવા.
બોલ્સ આપણે તૈયાર થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. ત્યાં આપણે જે આગળ તર્યા હતા એ સરસ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે ફરીથી તરી લેશું. બીજી વખત તળવાથી એકદમ સરસ ક્રિસ્પી બોલ બને, એટલે આપણે બે વખત તળી છે. જો તમારે એક વખત તળવા હોય તો તમે એક વખતમાં પણ સરસ ક્રિસ્પી તરી શકો છો, પણ એક વખત આ રીતે બીજી વખત તરીને ટ્રાય કરી જોજો, એકદમ મસ્ત લાગશે. ગેસ બહુ સાવ ધીમો ન રાખતા, નહીંતર તેલ ચડી જશે, એ ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ આપણે રાખી છે. તરાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે તેલ બધું નિતારી લઈશું. એ જ કઢાઈમાંથી તેલ કાઢીને આપણે એમાં વઘાર માટે લસણ એડ કરી દીધું છે. તેલ બહુ નથી લેવાનું, તેલ આપણે ઓછું લઈશું. આદુની પેસ્ટ લઈ લીધી છે. તીખી મરચી લઈ લીધી છે, એનાથી એકદમ સ્પાઇસી બનશે. જો તમારે એની જગ્યાએ મોરું મરચું એડ કરવું હોય તો પણ કરી શકો છો. આમ તો આપણે બધા સ્પાઇસીના તો શોખીન જ હોય, એટલે કંઈ કહેવા પણ જ ન હોય. અને સરસ આ સતળાઈ જાય એટલે આપણે એક સુધારેલી ડુંગળી એડ કરી દેવાની છે. રેસીપી છેલ્લે સુધી જોવો એટલે રેસીપીને લાઇક ચોક્કસ કરજો, કારણ કે અમને ખબર પડે કે તમે જોઈ અને તમને પસંદ આવી. તો આપણે થોડુંક ખમણેલું ગાજર, કેપ્સિકમ અને કોબી એડ કરી દીધું છે. એને પણ સરસ રીતે સાતળી લઈશું આપણે. સરસ રીતે સરસ સતળાઈ ગયું છે. હવે આપણે એક મોટી ચમચી સોયા સોસ એડ કરી દીધો છે. એક ચમચી આપણે વિનેગારની લઈ લીધી છે.
તમારે જો એક ચમચી એક ચીલી સોસ એડ કરવો હોય ને તો તમે એ કરી શકો છો. આપણે અહીંયા સ્કીપ કર્યો છે રેડ ચીલી સોસ. અને આપણે પાણી એડ કરશું અડધો ગ્લાસ જેવું. સરસ બરાબર રીતે આપણે ઉકળવા દેશું, જેથી કરીને આ બધા વેજીટેબલ્સનો છે ને એમાં ટેસ્ટ બેસી જાય અને બહુ જ મજેદાર લાગે. કારણ કે હું જ્યારે જો રેસીપી બનાવતી હોય ને તો આજુબાજુ બધા જ ટેસ્ટ કરવા માટે બેઠા હોય, તો રેસીપી તો ચોક્કસ એકદમ મસ્ત બનવાની છે. તો તમે પણ એક વખત ચોક્કસ ટ્રાય કરજો, કેવી લાગે છે. સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે શું કરવાનું છે, એક ચમચી એક કોર્નફ્લોર લીધો છે અને એને પાણીમાં મિક્સ કરીને એડ કરી દેવાનો છે. એ સરસ રીતે ઉકળી જાય એટલે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. બરાબર હલાવીને એક જ લેયરમાં સરસ આપણે જો આ રીતે સરસ તૈયાર થઈ ગયું છે. ત્યાં હું તમને આ બોલ્સ છે ને જો આ રીતે ભાંગીને દેખાડીશ. એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને જો ભાતનો પણ સરસ એની સાથે સેટ થઈ ગયા છે. જોઈને તો કોઈ કહે જ નહીં કે આ વધેલા ભાતની રેસીપી છે. હવે આપણે આ એડ કરી દઈશું. અને વધેલા ભાતમાંથી તમે ક્યારેય સાંભળ્યું છે કે મંચુરિયન બને? આપણે બનાવીને દેખાડી દીધું. જો, એકદમ જોરદાર બન્યું છે. તમે રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. અને જાતા પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને લાઈક ચોક્કસ કરી દેજો. હવે આપણે એક ચમચી એક ટમેટો સોસ લઈ લીધો છે. જે મોટો ચમચો એક એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. જો તમારે જેટલું ખાટું ભાવતું હોય એ પ્રમાણે ઉપયોગ કરવાનો. અને હલાવીને આપણે જો આ રીતે તૈયાર થઈ ગયું છે. અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એટલી મસ્ત રેસીપી બની છે. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અમને તો બધાને ખૂબ જ પસંદ આવે છે. તમને કેવી લાગી કમેન્ટ કરજો. Thank you for watching. અને આપણે આ ત્યાં ટ્રાય કરીને પણ દેખાડીશું તમને. હા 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 હા, જોરદાર ટેસ્ટ આવે છે. Bye bye, thank you for watching.